આ બાજુ આવવું પડે.
આ બાજુ તું આવ ને.
મારે રોટલી કરવી તો તમે ન્યા
આ બાજુ આવીને કર ને.
ઈ બાજુ કેમ કરે? ડાઇનિંગ ટેબલ પર ગેસ મૂક્યો તો ન્યા કરતી.
તે લઈ લે ને, ફોલ્ડિંગ જ છે.
ગેસ થોડો ફોલ્ડ થાય.
પોર્ટેબલ તો છે ને, ગમે ત્યાં લઈ તો જવાય.
હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to my new vlog. મીઠાવાળી રોટલી ખાવા હાલો.
ગયા બે.
હા, તમે હમણાંથી બહુ કહો છો ને કે નકરું પ્લેન દૂધ આપી દે, તમને કાજુ અંજીરનું.
કેટલા દી મળશે?
યાદ આવે ને એટલા દિવસ.
હા, એ ખબર જ હોય.
આજે યાદ આવ્યું તો પલાળી દીધું. જો નાસ્તા પાણી પતી ગયા અને બેન ઉઠી ગયા, ભાઈ ઉઠી ગયા, ભાણી બેન ઉઠી ગયા, ભાણાભાઈ ઉઠી ગયા, બધા ઉઠી ગયા. હવે છે ને બેનને આજે ભૂખ્યા પેટે એક રિપોર્ટ કરવાનો હતો હોર્મોન્સનો, તો એ અમે કરાવી આવીએ. અને મારે રિટર્નમાં થોડુંક ગોળ ને બધું લાવવાનું છે, દળણું દળાવવા મૂકવાનું છે, બધું કરી દઈએ. અહીંયા હૃદયભાઈનું બ્રશ ચાલે છે. હેલો હૃદય, ગુડ મોર્નિંગ. <laughs> ચલો જઈએ, પછી મળીએ આગળ. જો આ બેનને કાલ સારું કરી રહ્યા ને તો આ માતાજીને થયું આજે. શું થયું માનું? હે, શું થયું દીકુ?
ઉલટી આવી.
ઉલટી આવી. બોલાવે છે અંદર. ચલો. અમારી બાજુમાં છે ને હમણાં ઝુડિયો નવું ઓપન થયું છે, તો આજે અમે એક્સપ્લોર કરવા આવ્યા. અમને એમ થયું હાલને જોઈ આવીએ કંઈક ગમે તો, એટલે ડોકા કાઢવા તો આવ્યા છીએ. કેમ બેન? બેન ફાફાઈ મારવા માંડ્યા છે. આવ્યા તો ફાફા મારવા. પછી જોઈએ કંઈ ગમે છે કે નહીં. આ બાજુ, આ બાજુ, આ જુઓ ને બધા. અહીંથી પહેરીને પાછળથી નીકળી છે. કેવું લાગે છે કેજો. આ બેનનું આ કેવું લાગે છે? હું ને બેન ગયા હતા, અમારે લેવાનું હતું એ બધું અમે લઈ આવ્યા. સોરી હો, ઘડીક સરખો પકડી. અને આજે છે ને અમારા માન્યા બેનને થોડીક તબિયત બગડી ગઈ છે, તો અમે છે ને ખાલી શીરો કર્યો છે.
મગ ભાત ને શીરો.
મગ ભાત અને શીરો એટલું જ ખાવાનું છે. રોટલી બોટલી કોઈને ખાવાની જ નથી આજે.
રોટલી કરી થોડી.
થોડી કરી છે, મતલબ જે એકાદા છોકરા માંગે તો, નહીંતર આજે બધાને શીરો અને મગ ભાત જ ખાવાના છે. અને આજે અમે ફેશન શો કરશું. કેમ બેન?
અમાર બેન બિચારા કપડા ઘડી કરે છે, અબલા નારી સપ્પે ભારી.
ભાભી નકરું કામ જ કરાવે. લોકો એમ કે નહીં ને કે આ નણંદ ઘરે આવીને કામ નથી કરતી. તો this is the proof.
અને હા, અમારા બેયના રિલેશનને છે ને માપણી ન કરવી મહેરબાની કરીને હો. અમારું રિલેશન છે ને સગી બેન કરતાંય વધારે ઉપર છે.
It took 2 days.
અમે એકબીજાની ખેંચી લઈએ પૂરેપૂરી, અને એકબીજાને કંઈક થયું હોય ને તો અમારે ટપ ટપ આહુડા હતન પડે છે કા બેન?
One of them died. કઈ બીજું રમ. FC રમ.
અને આ બે છોકરા બેસી ગયા.
કેટલી સેન્ટી થઈ ગઈ.
બેન આ બે શીરોની વાટે બેઠા છે.
Platinum, platinum.
તું કાલ આવો જ લાગીશ હો, વિડીયોમાં આવો જ આવીશ. ઈ બે બા શીરો બનાવે છે ને તો શીરોની વાટે બેઠા છે, બની જાય ને તો શીરોની સ્મેલ આવે છે ને ભૂખ લાગી ગઈ છે બધાને. આ બે સ્કૂલેથી આવી ગયા, આમ ઘરે નહોતા, હવે આમ આવ્યા ત્યાં બે રેડી થઈ ગયા છે. બેન તો હજી શાવર કરીને કપડાં જ પહેરે છે. અને હા, આ કાલે કોઈ કઈ કીધું તું ને કે આ દરવાજો ઓલવેઝ ખુલ્લો જોઈએ, આ છોકરા ખુલ્લો મૂકીને ભાગી જાય, પછી અમારે બંધ કરવા જવો પડે છે.
બાથરૂમનો.
હા, આ છોકરા બંધ ન કરે પછી આપણને યાદ આવે ત્યારે આપણે કરવા જઈએ ને આપણો વિડીયો આમ ચાલુ હોય, ગમે ત્યાં ફરતો હોય કેમેરો.
હા હા હા, ચાલુ હોય એટલે ફરતો હોય. હા,
હલો, હવે શીરો બની જાય ને પછી જમી લઈએ. આજે છે ને શીરો ખાઈને જે ઊંઘ ચડી હતી, પછી 4, 4:15 છોકરાને મેથ્સ ક્લાસ હતો તો ઉઠાડીને મૂકવા ગઈ. હવે અમારે બેને ફેશન શો કરવાનો છે. અમારા સામે મેડમ હોતા જ હતું. હાલો ફેશન શો કરીએ.
બાબી ફેશન નો જલવો કરવાના.
બા શું કરવાના?
બસ જો હે વાસશે.
ચલો બેન,
ચલો let's go.
CHLO, ચાલો
LETSGO.
Let's go. આજે અમારા મમ્મી જો ચાંદલો કર્યો છે. હવે અમને એ ગાળું દે કે જે કરે એ અંદર વહી આવીને દરવાજો બંધ કરી દો, ગરમ ગરમ પવન આવે બહારથી. કેવા લાગે છે મમ્મી ચાંદલામાં કેજો.
એ હારા મમ્મી હારા લાગે, પણ મને નથી ગમતું હવે.
અમને જ ગમે છે.
મને નથી ગમતું એનું
તમારે
તમે આમાં જ
કરવું.
મમ્મી ઉભા રહો, તમારે તમારું મોઢું ન જોવાનું હોય, તમારું મોઢું અમારે જોવાનું હોય, એટલે અમને ગમે નહીં તમારે કરવાનું.
બ્યુટીફુલ લાગો છો. અમને કદરૂપો ચહેરો જોવો ના ગમે, અમને બ્યુટીફુલ બ્યુટીફુલ મમ્મી જ ગમે.
મને ગમતું નથી એનું શું કરવું? તો
મસ્ત લાગે જો.
મસ્ત જ લાગે, પણ મને નથી ગમતું કરવું એમ.
તમારે તમને ક્યાં દેખાડવું છે? અમને દેખાડવું જ
તમે દિવસમાં એક વખત તમારું મોઢું કાચમાં જોવો, હે આખો દિવસ અમે જોતા હોઈએ તો અમને આવું ગમે છે, અમને આવું ગમે છે.
તેમાં શું વાંધો?
બેનને ઓલા મમ્મીને કઈ બોલવાનું ઓપ્શન જ ન રહ્યો.
નથી, કાંઈ ઓપ્શન બાકી નથી. તમે ખાલી એકવાર ના પાડો એટલે હું ફોન લગાડું. મમ્મી સેન્ડવિચ બની ગયા.
માતાજી, હું કેવું તમને મારે
કશું જ નહીં. એમ કહેવાનું કેટલી ડાય ડમરી છોકરીઓ છે, આવી દીકરીઓ તો ભગવાન બધાને ઘરે ઘરે આપે.
ના ના, રેવા દો રેવા દો, ડાઈ ડમરી ને કોક તો એમ કે આ તો તડ ને ફળ છે બાપા.
તે આપે છે.
એટલે એ બધું ઇન્ક્લુડિંગ બધું જ આવી જાય, આવી ઓવરઓલ આખું પેકેજ એમ.
હા Multi talented.
Multi talented girls.
અને અત્યારે આમ જોવો ને તો સમય પ્રમાણે એવું જ રહેવું પડે, તો જ જગ્યા થાય.
એવું જ રહેવાનું જ.
શું કે મમ્મી?
ઠીક છે.
શેરને માથે સવા શેર.
Yes, absolutely.
આપણે જ સવા શેર જ છે, તો આપણે માથે આ કેટલી શેર થાય?
જો ને સુતી મારું દીકરું સુતું જ
કુકી માના એ
ભલે હું કે હું
સુવા દે ને
માન
દાડમના દાણા
બિચારીને.
બિચારીને.
ન્યારા છે.
હાલો આપણે ફેશન શો કરીએ.
ચલો.
ચલો હાલો મમ્મી.
હું થોડી કઈ કરવાની.
તમારે
હાલો મમ્મી, હું થોડી કઈ કરવાની.
એમને મેં કીધું હાલો મમ્મી, મમ્મી પાસે દરવાજો ખોલીને બહાર છે.
હાલો હાલો,
હાચીને મમ્મી કરવાનું.
મમ્મીને ફેશન શો કરવાનો.
મારે તો વાંચવું છે, તમે કરો ને હું જોઈશ.
તો તમે કરો, વાંચો જાઓ.
હા ચલો.
હું તો વાંચવાની વાંચવાની.
હા જોજો અમાર ફેશન શો ચાલે છે. અમે કાલ માસીને ત્યાંથી બધી વસ્તુઓ લીધી ને, આમ જોઈ લ્યો. આ કપડા આ મારી પાસે છે ને એ સેમ છે, પણ એ બહુ ગમી ગયું ને એટલે અમે પાછું લઈ આવ્યા. એ બેન સ્લીપર બતાવો
એ ન્યાથી લઈ ગયા.
કેવી છે, જરા કમેન્ટ કરજો. શું શું બહુ ગમ્યું એ કહેજો. ચલો બાય બાય. હવે નેક્સ્ટ.
પંછી બનવું ઉડતી
આ નાઇટ સૂટ છે, કેવો છે? આ બેનનો બીજો કોટ સેટ.
સારો.
આ મેં બધું માસીને ત્યાંથી જ લાવ્યા, એટલે કેજો કેવું છે. બાય. કેવું છે મમ્મી?
સરસ
ગમ્યું? અરુસ આમ કેવા લાગીએ છે?
સરસ લાગે.
આ ઓલી સેન્ડ
મોટું પતલું.
આ કેવું છે?
સી ઝૂમ ઇન કર ને, આગળ આવીને કર ને.
આ કેવું છે? મને કેવું લાગે છે?
How does mama and mommy look?
આ નીચે પહેરવી તો લેગીસ પહેરી શકાય ને, કે જાવ હોય
મમ્મી પછી કંટ્રોલ થઈ જાય.
આટલું સરસ હોય ને પછી નીચે લેગી.
નહીં, એમ કે આમ ક્યાંક પહેરવું હોય.
See you.
Bye bye.
મમ્મા.
જો અમાર ફેશન શો પતી ગયો ને હવે અમે છે ને હિંચકે બેઠા અને બેન છે ને કટોરામાં દાડમના દાણા લઈને બેઠા ભાણકીને ખવડાવવા.
ડબલ જીન આવે ને એવું. જો બાણકી જ ખાય છે, સાવ જુઠ્ઠાડી છે. આને કહેવાય લાઈવ પોપટ થયું.
આ ભાણકી મને કે મારું પોપટ થઈ ગયું. ભાણકી ખાતી નહોતી ને બેન ખાતા હતા ને મેં વિડીયો લીધો, તો વિડીયો ચાલુ કર્યો ને ભાણકીએ ખાઈ લીધું.
સચ્ચા ખોટાડી, હાવ લાયર છે.
ભગવાન બચાવ મુઝે, બચાવ મુઝે, બચાવ.
ભગવાન નવરા નથી. ભગવાન એમ કે અત્યારે એટલે જ મેં તને નણંદને મોકલી તને બચાવવા.
બોલો, તને કેટલી જગ્યાએ બચાવું છું.
ઈ વાત સાચી.
લાગતી વખતી લાગતી વળગતી જગ્યાએ હું જોઉં છું.
આ વિવેકની બેન અને મારી બેન એ બેવ મારા સંકટ સમયના સાથી છે. હું શું કહ્યું એકતા દીદી?
Crime partner.
Crime partner, crime partner તો છો જ, પણ હું સંકટમાં હોય ને ત્યારે સાંકળ તમારી બેન હાથમાં છે. તમને બેને જ ફોન કરવાનો, મારે આમ થયું છે.
નો, અહીંયાથી અમે તાળું લઈને આવી ખોલી દઈએ ચાવી તાળાની.
એ પહોંચી જ જાય. અને અમારા બેન ક્યારેક ન હોય ને તેને અવેજી ભાવ બેન પૂરે. કેમ પણ કોક તો પહોંચી જ જાય.
બીજું ખાવું છે?
ટોડલે બેહી ગયા.
મારે ટોટલે બેઠો રે મોરે ક્યાં બોલે. મુરલી, મુરલી, મોરલો, મોટો મોરલો, મુરલી નહીં. મોરલી તો હું બચારી કયો.
ઓહો હો હો.
આમ જો પૌવાનું પ્લાનિંગ છે જો.
બધાને હળવું હળવું ખાવું છે, એટલે પૌવાથી હળવું તો કાંઈ ન થાય.
હા, બધાને વાયસર ફાટી ગયા, શું કરે?
એનો કમાન્ડ. હા,
વિવેક ફોરેનરના,
હા.
આ મારા માસીના ઘરના લીંબુ.
હમ.
લીંબુડા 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 લીંબુડા, એ કચ્ચા કચ્ચા છોટા છોટા લીંબુડા.
વિવેક, અંબાણી ઘરે લગ્ન પૂરા થઈ ગયા ને, હવે એ લોકોએ આપણને સ્પેશિયલ ઇન્વિટેશન આપ્યું છે ડિનર માટે.
હમ. હમ.
ક્યારે જાશું
હાલો હાલો
એનું?
ડિનરનું?
હા.
આપણે જવાનું નહોતું ને લગ્નમાં, તો હવે એમ કહે છે કે તમે ડિનર કરવા તો આવો જ.
હા. ક્યાં ઘરે?
એન્ટેલિયામાં
નથી જવું, રેવા દે ને.
જઈ આવ્યા તો એને ખોટું લાગશે હો.
વાંધો ને, બે રોટલી વધારે ખાઈ લે.
જો પછી છે ને મને નીતાબેન નો ફોન આવશે ને કે ઓલી શ્લોકાનો, તો હું કઈ નહીં કહું, હું એમ કહીશ વિવેકને ફોન કરો.
આ તો કહી દે ને કેપિટલમાં આઈ એમ સોરી એમ.
કેપિટલમાં કહું?
હમ. નાનું નો ફાવે ને લોકો.
કેપિટલમાં જ ફાવે, મોટું જ ફાવે કા.
હમ.
હમણાં મેં કઈક આજે એક બપોરે રીલ જોઈ હતી હો બેન, ઈ કે કરોડ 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 તો એટલું સાંભળ્યું ને, ઈ કે લાખમાં તો વાત જ નથી કે લગ્નમાં, તે કે મને તો બોલતા બોલતા કરોડ કરોડ થઈ જાય છે કે. ઈ કે આજે હું ટમેટા લેવા ગઈ તે ઓલા એમ કીધું કે 100 રૂપિયા કિલો, તે કે મને કે એમ થઈ એમ એમ સંભળાણું 100 કરોડ ના કિલો. એ બધે મને કરોડ જ સંભળાય છે. એટલું કે લગ્નમાં કરોડ કરોડ હતું. ક્યાં કરે?
કઈ નઈ, ખાઈ લેવાનું.
આજે ટમેટા પૌવા છે,
હમ.
ટમેટા, ગ્રીન ચીલી અને પૌવા, બટેકા નહીં. અમારે જમવાના ટાઈમે અવાજ જોવો.
મરચા.
કેક પડ્યું છે, મેં કીધું એક બે લેતા આવો તો એ.
મમ્મી, ખાલી આજે કાલે સ્કૂલ મિસ કરું?
હા. નહીં.
પરમ દિવસે તો છે જ નહીં, રજા જ છે.
અને નો, ફટાફટ ખાવા માંડ.
તારે
ખબર જો.
શું મમ્મા?
તારા માટે હું એ રજા પાડવી. તને ચા ચા બનાવવાની છે?
ના, કારણ વગરની ક્યાંથી હોય રજા? શું નહીં, આમાં છે છાશ
ના ના.
આપું?
છે હજી થોડીક પછી.
ના.
જો તો 10 વાગી ગયા છે, બેવ છોકરાઓ સૂઈ ગયા છે, હૃદય ને માન્યા બેવ જાગે છે, એકતા દીદી હજી નીચે છે, ઉપર નથી આવ્યા અને વિવેક ગયા છે બહાર. તો હું બેવને સુવડાવીને ઉપર આવી, નાહી ધોઈ લીધું છે, હવે બસ સુવાની તૈયારી. અને આ વિડીયોનો એન્ડ હવે અહીંયા જ કરું છું. અને ઘણા બધાની કમેન્ટ હતી કે એકતા દીદી સાથે પ્રેન્ક કરો, પ્રેન્ક કરો, તો કરશું આગળ એ પણ. હજી તો અમે થોડાક એ હજી એ લોકો ત્રણેય સેટલ ડાઉન થાય છે, કેમ કે કંઈ ખાધું નથી તો એ પેટ બગડી જાય છે, મજા નથી આવતી, એવું બધું થાય છે. કેમ કે પાણી ફેર્યું એટલે થોડું ઘણું રહે, પણ થોડાક દિવસ જવા દઈએ પછી કંઈક કરશું. તો ચલો આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને thank you so much તમને બધાને, તમે બધાએ બહુ સારો સપોર્ટ કર્યો છે અને આગળ પણ આમ જ કરતા રહેજો. Thank you, good night, જય સ્વામિનારાયણ.